દેશ દુનિયામાં વસતા મારા તમામ ભાઈઓ બહેનો, જરા કલ્પના કરો, તમે વિદેશની ધરતી પર રાત દિવસ પરસેવો પાડી રહ્યા છો, પરંતુ એક નાનકડી ભૂલ, એક અણધારી ઘટના તમારું સન્માન, તમારો અધિકાર અને તમારું ભવિષ્ય છીનવી શકે છે. ભારતનો એક નવો કાયદો ચૂપચાપ દરેક વિદેશવાસી ભારતીય માટે નિયમો બદલી રહ્યો છે. આજે હું તમને એવી ચાર ગંભીર ચેતવણી આપવાનો છું જે તમને એક એવા ભયાનક સપનાથી બચાવી શકે છે જે તમે ક્યારેય જોયું નથી. ખાસ કરીને અમેરિકામાં રહેતા ભારતીયો અને ભારતમાં તમારા ભવિષ્યનો નિર્ણય લેનારી મતદાર યાદીઓ માટે આ મોટું અપડેટ્સ છે. આ ચાર ગેમ ચેન્જિંગ એલર્ટ્સને કોઈ પણ પ્રવાસી ભારતીય અવગણી શકે નહીં. હાલમાં જ એક સૌથી મોટું એલર્ટ બહાર આવ્યું છે. જો તમે કોઈ પણ વિદેશી ભૂમિ પર રહી રહ્યા છો તો ધ્યાનથી સાંભળજો. વિદેશમાં રહેતા ભારતીયોને અમેરિકા, યુકે, કેનેડા, યુરોપ કે પછી ઓમાન, કતાર, સાઉદી જેવા ગલ્ફ રાષ્ટ્રોમાં ગેરકાયદેસર રીતે રહેવા બદલ પરેશાનીનો સામનો કરવો પડે છે. પરંતુ હવે ભારત સરકાર સંપૂર્ણ એક્શન મોડમાં આવી ગઈ છે. હું તમને આ ચાર મુખ્ય અપડેટ્સ એકદમ સરળ ગુજરાતી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું છું. સૌથી પહેલાં વાત કરીએ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા સહિતના દેશોમાં વસતા આપણા ભારતીયોની. અહીં ભારતીય દૂતાવાસે એક સખત સંદેશ જાહેર કર્યો છે. તમે જોયું હશે કે પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓની સાથે અફઘાનિસ્તાન વાસીઓની ગેરકાયદેસર કામને કારણે અમેરિકાના વિઝા પ્રતિબંધનો સામનો કરવો પડ્યો છે. દૂતાવાસ ભારતીયોને સીધી ચેતવણી આપી રહ્યું છે કે અમેરિકા હજુ સુધી ભારતીયો પર કોઈ ખરાબ છાપ નથી પડી. જો કોઈ પણ નાનો ધંધો કરવો હોય તો પહેલાં લાયસન્સ લો, કોઈ શોર્ટકટ નહીં. જો પકડાશો તો તરત દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન કરી દેવામાં આવશે. આનાથી આપણા દેશની છબીને પણ નુકસાન થાય છે. આપણે આપણા ગૌરવને જાળવી રાખવા માટે ત્યાંના કાયદાઓનું સન્માન કરવું જ પડશે. બીજું મોટું અપડેટ એ છે કે અન્ય દેશોમાંથી ભારતીયોને પાછા મોકલવામાં આવી રહ્યા છે. અમેરિકાથી 1000થી વધુ ભારતીયોને વિશેષ ફ્લાઇટ દ્વારા પાછા મોકલાઈ ચૂક્યા છે. હવે ભારત સરકાર પણ વળતો પ્રહાર કરી રહી છે.
જેમ કે ગુજરાત પોલીસે ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ અને નેપાળીઓ સહિત સેંકડો વિદેશીઓને પકડ્યા અને તેમ હવે સમગ્ર દેશમાં ગેરકાયદેસર વિદેશીઓને પકડીને બહાર મોકલવા પર કામ ચાલી રહ્યું છે. ત્રીજું મહત્વનું પગલું મોદી સરકારે લીધું છે. ભારતે સ્પષ્ટ કહી દીધું છે કે વિદેશમાં ગેરકાયદેસર રહેતા અમારા નાગરિકોને અમે દેશમાં પાછા લેવા તૈયાર નથી અથવા તો તૈયાર છીએ. આ કાયદો વિદેશમાં રહેતા આપણા માટે એક મોટી રાહત છે. સાથે જ નકલી પાસપોર્ટ દ્વારા નાગરિકતા મેળવનારા બાંગ્લાદેશીઓ દિલ્હી, મુંબઈ એરપોર્ટ પર પકડાયા છે. જો કોઈ ભારતીય પૈસાના લોભમાં આવીને વિદેશીઓ માટે નકલી દસ્તાવેજો બનાવવા મદદ કરશે, તો તેને પણ 7 વર્ષની જેલ અને 10 લાખ સુધીનો દંડ થઈ શકે છે. આ દેશ સાથે ગદ્દારી છે. અને છેલ્લું પણ સૌથી મોટું અપડેટ, બિહારમાં 65 લાખ નામો મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે, કારણ કે તેઓ નાગરિકતા સાબિત કરી શક્યા નથી. આ ઝુંબેશ હવે 12 રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે અને આપણું ગુજરાત પણ તેમાંથી એક છે. વિદેશમાં રહેતા 3 કરોડથી વધુ ભારતીયો ખૂબ તણાવમાં છે કે શું તેમના નામ મતદાર યાદીમાંથી કપાશે? ના, બિલકુલ નહીં. જો તમારા માતા પિતાનું નામ 2002-3ની મતદાર યાદીમાં હતું, તો તમારા પરિવારના સભ્યો તમારા માટે ફોર્મ ભરી દેશે. વિદેશમાં રહેતા એનઆરઆઈને પાછા આવવાની બિલકુલ જરૂર નથી. સરકારનો ઈરાદો માત્ર એટલો જ છે કે પાકિસ્તાન, બાંગ્લાદેશથી ઘૂસણખોરી કરીને નાગરિકતા મેળવનારા ગેરકાયદેસર લોકોને મતદાનનો અધિકાર ન મળે. તમે કાયદેસરના ગુજરાતી ભારતીય છો, તમારે ડરવાની બિલકુલ જરૂર નથી. તમારા સગા સંબંધીઓને કહીને તમારું નામ ફરીથી ચડાવવાનું ભૂલતા નહીં, નહીતર એક નાની ભૂલ પણ તમને મતદાતામાંથી બાકાત કરી શકે છે. તમે વિદેશમાં રહીને પણ તમારું નામ ભારતની અને ગુજરાતની મતદાર યાદીમાં રખાવી શકો છો. બસ થોડું કામ કરવાનું છે, થોડી વિગતો બીએલઓને આપવાની છે. આ કામ હજુ ચાલુ જ છે, તો આજે જ તમારી મતદાર યાદીમાં તમારું નામ અપડેટ કરાવવાનું ચૂકતા નહીં. અમેરિકા સહિતના વિદેશમાં રહેતા ગુજરાતીઓને આ વિડીયો શેર કરો, જેથી તેઓ પાસે સાચી વિગતો પહોંચી જાય અને તેમનું નામ મતદાન યાદીમાં યથાવત રહી જાય.